સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમની હાલની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્યાસી મીટર છે. Narmada ડેમમાં પાણીની આવક જે છે અને આપને જણાવી દઈએ, કેનાલમાં પાણીની આવક વધુ નોંધાઈ છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાંથી પાણી છોડાયું છે, ત્યારે પાણી છોડાતા ખેડૂતોમાં આનંદ છે. અગિયાર કલાકથી ઇન્દિરા સાગર ડેમના બાર દરવાજા પચાસ સેમી જેટલા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. Narmada ડેમની જળ સપાટીમાં વધારો. સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ ભરાઈ ગયો છે. ડેમની મહત્તમ સપાટી એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમની હાલની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્યાસી મીટર છે. ફરી એક વખત આ ડેમ ભરાયો છે. Narmada ડેમ છલોછલ ભરાઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદને પગલે ડેમની સપાટીમાં વધારો થયો છે, ત્યારે આ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમ ભરાતા ખેડૂતોમાં આનંદની લાગણી પણ છવાઈ ગઈ છે. ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, ત્યારે હવે આગામી સમયમાં ખેડૂતોને પાણી માટે વલખા મારવાનો વારો નહીં આવે, સિંચાઈનું પાણી મળી રહેશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ ભરાઈ ગયો છે હાલ ફરી એક વખત.
Narmada ખાતે જો સરદાર સરોવર બંધની વાત કરવામાં આવે તો હાલ ડેમની જે સપાટી ખરી તે એકસો પાંત્રીસ પોઈન્ટ ત્યાસી મીટર નોંધાઈ છે, જો કે મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. અને વાત કરવામાં આવે જો પાણીની, તો પાણીનો સંગ્રહ જે ખરો તે નેવું પોઈન્ટ સત્તાવન ટકા થઈ ગયો છે અને એનો ગ્રોસ સ્ટોરેજ જે ખરો તે આઠ હજાર પાંચસો અડસઠ પોઈન્ટ ત્રીસ એમસીએમ નોંધાયો છે. વાત કરવામાં આવે જો પાણીની આવકની જો વાત કરવામાં આવે તો ત્યાસી હજાર ચારસો એકતાલીસ ક્યુસેક પાણીની આવક છે, જ્યારે નદીમાં જે પાણીની જે આવક ખરી તે પંચાણું હજાર બસો નેવું ક્યુસેક છે. અને હાલ કેનાલની જો વાત કરવામાં આવે તો કેનાલમાં જે પાણીની જે આવક ખરી તે અઢાર હજાર ચારસો એકસઠ ક્યુસેક નોંધાઈ છે. અને Narmada ડેમની જો વાત કરવામાં આવે તો હાલ ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવેલા છે.
જી ગૌતમજી, એટલે કે પાણીનો સંગ્રહ પણ થઈ ગયો છે આ વર્ષે ખૂબ જ એવો સારો, ત્યારે હવે આગામી સમયમાં જે છે ખેડૂતો જે પાક લેશે તેઓને કોઈ તકલીફ નહીં પડે, કારણ કે સિંચાઈનું પાણી જે છે મળી રહેશે, તે લોકોને કોઈ તકલીફ વેઠવાનો વારો નહીં આવે આગામી સમયમાં જે પાક લેશે.
જી, ચોક્કસપણે કહી શકાય કે હાલ અત્યારે ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે, જેને લઈને વાત કરવામાં આવે ખેડૂતોની તો ખેડૂતો માટે સિંચાઈ માટે તેમજ ખેતી માટે પણ તેઓને પૂરતા પ્રમાણમાં પાણી મળી મળી રહેશે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Narmada ડેમની સપાટીમાં વધારો, છલોછલ ડેમ ભરાયો છે. એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર પહોંચી છે સપાટી.